શું કલ્પના કરી શકાય કે લગભગ ત્રણસો વર્ષ પહેલાં, જ્યારે દુનિયામાં telescope હજુ નવાસવા હતા, ત્યારે ભારતમાં પથ્થરના વિશાળ ઓજારોથી સમયને સેકન્ડની ચોકસાઈથી માપી શકાતો હતો?
ખરેખર અદ્ભુત લાગે ને સાંભળવામાં.
હા, આ છે જંતર મંતરનું અનોખું રહસ્ય. અહીં વિજ્ઞાન, રાજકારણ અને બ્રહ્માંડ બધું જ જાણે પથ્થરોમાં કંડારાયેલું છે.
હમ
સ્વાગત છે તમારું ગગન શ્રીધરાણી અને એમની ટીમ તરફથી આ એક નવી ચર્ચામાં.
નમસ્કાર.
આજે આપણે સવાઈ જયસિંહ દ્વિતીય દ્વારા બનાવેલી આ અદ્ભુત વેધશાળાઓને સમજવાનો પ્રયત્ન કરીશું. એની પાછળના કારણો શું હતા, એ યંત્રોમાં શું ખાસ હતું અને આજે એનું શું મહત્વ છે?
હા, અને આ બધી ચર્ચા આપણે ગગનભાઈ દ્વારા જે ઊંડાણપૂર્વકનું સંશોધન થયું છે એના આધારે કરીશું.
બરાબર. આપણો મુખ્ય હેતુ એ જાણવાનો છે કે આ ફક્ત પથ્થરના મોટા બાંધકામ હતા કે પછી એની પાછળ કંઈક વધુ ગહન વાત છુપાયેલી હતી.
ચોક્કસ. શરૂઆત ક્યાંથી કરીએ?
ચલો, સૌથી પહેલાં તો એ સવાલ જે બધાના મનમાં આવે, અઢારમી સદી, યુરોપમાં નાના પોર્ટેબલ ધાતુના યંત્રો વપરાઈ રહ્યા છે, telescope પણ છે.
હા.
ત્યારે ભારતમાં સવાઈ જયસિંહ આટલા મોટા, જયપુરનું સમ્રાટ યંત્ર તો જુઓ, સત્તાવીસ મીટર ઊંચું. આવા વિશાળ પથ્થરના યંત્રો કેમ બનાવડાવ્યા? આટલું મોટું કદ શા માટે?
હમ સારો મુદ્દો છે.
શું પથ્થરમાંથી એટલી ચોકસાઈ મળી શકે?
જુઓ, આ વિશાળ કદ પાછળ મુખ્ય બે કારણો હતા.
એક તો સ્થિરતા.
સ્થિરતા.
હા, પથ્થરના આ મહાકાય યંત્રો જમીન પર એકદમ સ્થિર રહે, એટલે નરી આંખે અવલોકન કરતી વખતે કોઈ હલનચલન ન થાય, અને સ્થિરતા હોય એટલે ગણતરીમાં ચોકસાઈ વધે.
ઓકે.
એટલે સ્થિરતા અને ચોકસાઈ.
બરાબર.
પણ આટલા મોટા પ્રોજેક્ટ પાછળ માત્ર વૈજ્ઞાનિક કારણ ન હતું, એક રાજકીય ઘટના પણ કારણભૂત બની, ખબર છે?
રાજકીય ઘટના કઈ?
વાત છે સત્તરસો ને ઓગણીસની. દિલ્હીમાં મુઘલ સમ્રાટ હતા મોહમ્મદ શાહ રંગીલા. એમના દરબારમાં એક શાહી મુસાફરી માટે શુભ મુહૂર્ત કાઢવાનું હતું.
હા, અને એ વખતે દરબારના જ્યોતિષીઓ અને ખગોળશાસ્ત્રીઓમાં ભારે મતભેદ થયો. કારણ જે જૂના ઇસ્લામિક ખગોળીય કોષ્ટકો હતા, જે ઝીજ કહેવાય, એમાં ભૂલો હતી.
ઝીજ હમ.
મતલબ ગણતરી પ્રમાણે ગ્રહો જ્યાં હોવા જોઈએ ત્યાં આકાશમાં દેખાતા નહોતા. તફાવત હતો.
ઓહો, એટલે સમયની ગણતરી બાબતે જ શાહી દરબારમાં ઝઘડો?
બિલકુલ. કોણ સાચું, કોણ ખોટું એ નક્કી કરવું મુશ્કેલ હતો. અને ત્યારે જ સવાઈ જયસિંહ સેકન્ડ, જે પોતે ગણિત અને ખગોળશાસ્ત્રના જ્ઞાતા હતા,
હા, કછવાહા રાજપૂત શાસક.
એમણે આ ભૂલો તરફ ધ્યાન દોર્યું અને સમ્રાટને કહ્યું કે આપણે નવી સચોટ વેધશાળાઓ બનાવવી જોઈએ, જેનાથી સાચા અવલોકનો કરી શકાય.
વાહ, સમસ્યા પણ બતાવીને ઉકેલ પણ આપ્યો.
પણ અહીં એક રસપ્રદ વાત છે. ગગનભાઈના રિપોર્ટમાં જે દ્રષ્ટિકોણ આપ્યો છે એ મુજબ આ માત્ર વૈજ્ઞાનિક પ્રસ્તાવ ન હતો.
ઓહો, તો શું હતું?
જયસિંહ કુશળ રાજનીતિજ્ઞો પણ હતા. એ જાણતા હતા કે મુગલ સામ્રાજ્ય નબળું પડી રહ્યું છે અને આવા સમયમાં સમય પર નિયંત્રણ રાખવું, મતલબ કે કાલગણના અને મુહૂર્ત નક્કી કરવાની ક્ષમતા.
એ શાસન પર નિયંત્રણ રાખવા, બરાબર છે એમ કહો ને?
બરાબર. આ એમની સત્તા મજબૂત કરવાનું અને પોતાની શ્રેષ્ઠતા સાબિત કરવાનું એક ચતુર રાજકીય પગલું પણ હતું.
વાહ, વિજ્ઞાનનો આવો રાજકીય ઉપયોગ! જયસિંહની બુદ્ધિ ખરેખર અસાધારણ કહેવાય. એમણે બીજું પણ ઘણું કામ કર્યું હતું ને? પેલું યુક્લિડનું ભાષાંતર?
હા, યુક્લિડના પ્રખ્યાત ગ્રંથ એલિમેન્ટ્સ ઓફ જ્યોમેટ્રીનું સંસ્કૃતમાં ભાષાંતર કરાવ્યું અને પશ્ચિમી ખગોળશાસ્ત્ર જાણવા માટે પોર્ટુગીઝ પાદરીઓ સાથે પણ ચર્ચા કરતા.
એટલે પૂર્વ અને પશ્ચિમ બંનેના જ્ઞાનનો સમન્વય.
ચોક્કસ. એમનું વિઝન જ સંશ્લેષણવાદી હતું. ભારતીય, ઇસ્લામિક, યુરોપિયન બધામાંથી શ્રેષ્ઠ લઈને પોતાના અવલોકનો ઉમેરીને એમણે જીજ એ મુહમ્મદ શાહી નામના નવા કોષ્ટકો બનાવ્યા. અગિયારસો અઢાર તારાઓની સુધારેલી સ્થિતિ એમાં નોંધી.
તો આ વેધશાળાઓનો મુખ્ય હેતુ આ નવા જીજ કોષ્ટકો બનાવવાનો જ હતો?
મુખ્યત્વે આ જ કામ માટે આટલો મોટો ખર્ચ.
અહીંયા થોડો મતભેદ છે. કેટલાક અભ્યાસો એમ કહે છે કે જીજ એ મોહમ્મદ શાહી મોટે ભાગે જૂના સ્ત્રોતો પર જ આધારિત હતું, જેમ કે ઉલુગ બેગના કોષ્ટકો.
ઓ હા, એમાં જયપુરના સ્થાનિક અક્ષાંશ રેખાંશ મુજબ જરૂરી સુધારા કરાયા હતા. જો આ વાત સાચી હોય તો કદાચ વેધશાળાઓનો પ્રાથમિક હેતુ વૈશ્વિક સંશોધન કરતાં કંઈક વધુ વ્યવહારિક હતો.
વ્યવહારિક હેતુ? કેવો વ્યવહારિક હેતુ?
સૌથી મહત્વનો અને તાત્કાલિક હેતુ હતો એક સચોટ સ્થાનિક હિન્દુ પંચાંગની ગણતરી કરવી.
પંચાંગ?
હા, કારણ કે પ્રાચીન ભારતીય સિદ્ધાંતો જેમ કે સૂર્ય સિદ્ધાંત, એના પર આધારિત ગણતરીઓ હવે અચોક્કસ થઈ ગઈ હતી.
સમય જતા ફેરફાર આવે એટલે?
બરાબર. પૃથ્વીની ગતિમાં સૂક્ષ્મ ફેરફાર થાય એટલે ગણતરી અને વાસ્તવિક આકાશી સ્થિતિમાં ફરક પડવા માંડે. હવે વિચારો, તહેવારો ક્યારે ઉજવવા, ખેતી ક્યારે શરૂ કરવી અને ખાસ તો જ્યોતિષ.
હા, જ્યોતિષ માટે તો ચોક્કસ સમય અને ગ્રહસ્થિતિ બહુ જ મહત્વની.
બસ, એટલે સચોટ પંચાંગ અનિવાર્ય હતું. આ રીતે જોઈએ તો જયસિંહ માત્ર સમય માપનાર નહોતા, એ ભારતીય કાલગણનાના પુનઃસ્થાપક બનવા માંગતા હતા.
વાહ, આ ખરેખર આંખ ઉઘાડનારી વાત છે.
વિજ્ઞાનનો સીધો સામાજિક અને ધાર્મિક ઉપયોગ. જો જયસિંહના આ અનોખા વિઝનની વાત સ્પર્શી ગઈ હોય તો આ ચર્ચાને એક લાઇક જરૂર આપજો.
ચોક્કસ.
ચાલો, હવે આ વેધશાળાઓ વિશે થોડી વધુ વાત કરીએ. પાંચ બનાવી એમણે: દિલ્હી, જયપુર, ઉજ્જૈન, વારાણસી, મથુરા. આ અલગ અલગ જગ્યાઓ કેમ?
દરેક સ્થળની પસંદગી પાછળ કારણ હતું અને દરેક વેધશાળા અલગ હતી. એ શહેરના ચોક્કસ અક્ષાંશ અને ત્યાંની જરૂરિયાત મુજબ એને ડિઝાઇન કરાઈ હતી.
એટલે બધી જ સરખી નહોતી.
ના, બિલકુલ નહીં. દિલ્હી સત્તરસો ચોવીસ પહેલી હતી, મુગલ સમ્રાટ માટે ભેટ. અહીં જયસિંહની પોતાની કલ્પનાના યંત્રો હતા, જયપ્રકાશ યંત્ર અને રામ યંત્ર. આ એમની મૌલિકતા દર્શાવે છે.
પણ દિલ્હીની હાલત અત્યારે બહુ સારી નથી ને?
હા, અઢારસો સત્તાવન પછી એને નુકસાન થયું, પણ જયપુર એ અલગ જ છે.
હા, Jaipur UNESCO World Heritage Site. ત્યાં શું ખાસ છે?
જયપુર સત્તરસો અઠ્ઠાવીસ આસપાસ સૌથી મોટી, શ્રેષ્ઠ સચવાયેલી અને લગભગ વીસ મુખ્ય યંત્રો ધરાવતી વેધશાળા છે. એ જયસિંહની માસ્ટરપીસ કહેવાય.
અને પેલું મોટું સમ્રાટ યંત્ર?
હા, બૃહદ સમ્રાટ યંત્ર, સત્તાવીસ મીટર ઊંચું, વિશ્વનું સૌથી મોટું પથ્થરનું સૂર્ય ઘડિયાળ.
અને
એની ચોકસાઈ સ્થાનિક સમય ફક્ત બે સેકન્ડની ભૂલ સાથે માપે છે.
કેટલી? બે સેકન્ડ! ત્રણસો વર્ષ પહેલા પથ્થર અને ચૂનાથી. કમાલ કહેવાય.
હા, એના કદ અને સ્થિરતાને કારણે જ આ શક્ય બન્યું. બીજું એક મહત્વનું યંત્ર છે યંત્રરાજ યંત્ર.
એ શું છે?
એ લગભગ આઠ ફૂટ વ્યાસનું પિત્તળનું વિશાળ એસ્ટ્રોલેબ છે, વિશ્વના સૌથી મોટા એસ્ટ્રોલેબ્સમાંનું એક.
એનો ઉપયોગ શું?
મુખ્યત્વે વર્ષમાં એકવાર હિન્દુ પંચાંગની જટિલ ગણતરીઓ કરવા માટે, તિથિ, નક્ષત્ર વગેરે નક્કી કરવા.
ઓહો.
આ ઉપરાંત રાશિ વલય યંત્ર છે, બાર રાશિઓ માટે બાર અલગ સૂર્ય ઘડિયાળો, ગ્રહોના કોઓર્ડિનેટ્સ માપવા માટે. ગગનભાઈના વિશ્લેષણ પરથી એ પણ સ્પષ્ટ થાય છે કે આ દરેક યંત્ર કોઈને કોઈ ચોક્કસ ખગોળીય ગણતરી માટે જ બન્યું હતું, શોભા માટે નહીં.
ખરેખર અદ્ભુત એન્જિનિયરિંગ અને ચોકસાઈ. અને ઉજ્જૈન, વારાણસી જેવા ધાર્મિક સ્થળો કેમ પસંદ કર્યા?
ઉજ્જૈન તો પ્રાચીન ભારતીય ખગોળશાસ્ત્રનું કેન્દ્ર મનાતું. ભારતની મુખ્ય મધ્યરેખા ત્યાંથી પસાર થતી એમ મનાતું, એટલે ત્યાં વેધશાળા બનાવીને જયસિંહે પરંપરા સાથે જોડાણ બતાવ્યું.
અને વારાણસી?
વારાણસી પણ મોટું ધાર્મિક કેન્દ્ર. ત્યાં સ્થાનિક સમય અને ગ્રહણની સચોટ ગણતરી જરૂરી હતી. મથુરાનું કેન્દ્ર તો હવે નષ્ટ પામ્યું છે.
સમજાયું. આ બધી માહિતી ખરેખર રસપ્રદ છે. જો આવી ઊંડાણપૂર્વકની વાતો અને ભારતના વૈજ્ઞાનિક વારસા વિશે વધુ જાણવામાં રસ હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું વિચારી શકાય, જેથી આવી ચર્ચાઓ નિયમિત મળતી રહે.
ચોક્કસ.
હા, હવે એક બીજો મુદ્દો. આ વેધશાળાઓ મહેલ પાસે બનાવવી, જયપુર શહેરની રચના પણ કોસ્મિક પ્લાન મુજબ કરવી, પોતાને ચક્રવર્તી રાજા કહેવડાવવું, અશ્વમેધ યજ્ઞ કરવો, આ બધું શું હતું? વિજ્ઞાન દ્વારા રાજકીય શક્તિ પ્રદર્શન?
હા, ચોક્કસપણે કહી શકાય. અઢારમી સદી હતી, મોગલ સત્તા નબળી પડી રહી હતી. પ્રાદેશિક શાસકો માટે પોતાની સત્તાને ધાર્મિક અને વૈજ્ઞાનિક રીતે મજબૂત કરવી જરૂરી હતી. ખગોળશાસ્ત્રમાં પ્રભુત્વ મેળવીને જયસિંહે પોતાને માત્ર શક્તિશાળી રાજા નહીં, પણ કોસ્મિક કિંગ તરીકે રજૂ કર્યા. એક એવો રાજા જે બ્રહ્માંડના નિયમો સમજે છે.
એટલે એમની સત્તાને જાણે કુદરતી કે દૈવી સમર્થન મળે.
બરાબર. અને જેમ ગગનભાઈએ આ વિષયને ઊંડાણથી વર્ણવ્યો છે, કેટલાક યંત્રોની રચનામાં, જેમ કે રામયંત્રના પાયામાં, વૈદિક અગ્નિવેદી જેવી ડિઝાઇન જોવા મળે છે.
ઓ, એ પણ.
હા, એ સૂચવે છે કે જયસિંહ માત્ર નકલ નહોતા કરી રહ્યા, પણ વિજ્ઞાન દ્વારા પ્રાચીન વૈદિક પરંપરાના સિદ્ધાંતોને પુનઃસ્થાપિત કરવાનો પ્રયાસ કરી રહ્યા હતા.
અદ્ભુત! વિજ્ઞાન, ધર્મ અને રાજકારણનું આવું જબરદસ્ત મિશ્રણ, શક્તિ અને જ્ઞાનનું આ સંયોજન ખરેખર પ્રભાવશાળી છે. જો આ વાત સાથે સહેમત હો અને આવી વધુ રસપ્રદ ચર્ચાઓ સાંભળવી હોય, તો અમારા ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો.
હા, આ એક બહુ મહત્વનું પાસું છે જયસિંહના કાર્યનું.
ચાલો, હવે વર્તમાનમાં આવીએ. જયપુરનું Jantar Mantar UNESCO world heritage site છે. આજના ડિજિટલ યુગમાં આ પથ્થરના યંત્રોનું શું મહત્વ?
એનું મહત્વ અનેક સ્તરે છે. એક તો એ ભારતીય, ઇસ્લામિક અને યુરોપિયન વૈજ્ઞાનિક વિચારધારાના સંગમનું પ્રતીક છે.
હમ
બીજું, યુનેસ્કો એને ભારતીય વેધશાળાઓમાં સૌથી મહત્વપૂર્ણ, વ્યાપક અને શ્રેષ્ઠ જાળવણીવાળી ગણે છે. એ એ પણ બતાવે છે કે ભૂતકાળમાં રાજકીય, વૈજ્ઞાનિક અને ધાર્મિક જરૂરિયાતો મળીને કેવું અદ્ભુત સર્જન કરી શકતી હતી.
પણ એને સાચવવામાં પડકારો નહીં આવતા હોય? આટલું જૂનું અને ખુલ્લું સ્થળ છે.
પડકારો છે અને ગંભીર છે. સૌથી મોટો પડકાર છે શહેરી વિકાસ. જયપુર શહેર વધી રહ્યું છે, વેધશાળાની આસપાસ ઊંચી ઇમારતો બની રહી છે.
એનાથી શું ફરક પડે?
ફરક પડે છે. આ ઇમારતો આકાશ જોવામાં નડતરરૂપ બને છે. જો યંત્રો આકાશને સ્પષ્ટ રીતે જોઈ જ ન શકે, તો એમની મૂળભૂત વૈજ્ઞાનિક કાર્યક્ષમતા જ ખતમ થઈ જાય.
ઓ, આ તો ગંભીર વાત કહેવાય.
હા, યુનેસ્કોએ પણ આસપાસના બફર ઝોનના રક્ષણ પર ભાર મૂક્યો છે. બીજો પડકાર છે સમારકામ વખતે મૂળભૂતતા જાળવવાનો.
એટલે રિપેરિંગ કરતી વખતે ધ્યાન રાખવું પડે.
બરાબર. પ્લાસ્ટર, સ્કેલ માર્કિંગ્સ, એ બધું મૂળ પ્રમાણે જળવાઈ રહે એ જોવું પડે. આ એક નાજુક સંતુલન છે.
એટલે વાત ખાલી ઇમારત બચાવવાની નથી, એના આત્માને, આકાશ જોવાની ક્ષમતાને બચાવવાની છે.
એ ખાલી ટુરિસ્ટ પ્લેસ નથી, એ વિજ્ઞાન મંદિર છે.
આપે બિલકુલ સાચું પકડ્યું. આપણે એને ભૂતકાળના અવશેષ તરીકે નહીં, પણ ભવિષ્ય માટે પ્રેરણા સ્ત્રોત તરીકે જોવું જોઈએ.
તો આ હતી સમય, તારાઓ, પથ્થરો અને એક દુરંદેશી રાજાની અદ્ભુત સફર. સવાઈ જયસિંહ એન એ ખરેખર વિજ્ઞાન દ્વારા સમય અને શાસન બંને પર નિયંત્રણ મેળવવાનો પ્રયાસ કર્યો.
હા, અને જંતર મંતર ભારતીય સંસ્કૃતિની સંકલન શક્તિ અને બૌદ્ધિક ઊંડાણનું ઉત્તમ ઉદાહરણ છે. એ બતાવે છે કે કેવી રીતે અલગ અલગ જ્ઞાન પ્રણાલીઓ ભેગી થઈને કંઈક નવું અને મૌલિક સર્જન કરી શકે છે.
આ ચર્ચામાં ભાગ લેવા બદલ ગગન શ્રીધરાણી અને એમની ટીમ તરફથી આપનો ખૂબ ખૂબ આભાર. અંતે એક વિચાર: જંતર મંતર આપણને યાદ અપાવે છે કે સમયની ગણતરી એ ખાલી આંકડા નથી, એ આપણી સંસ્કૃતિ, સત્તા અને બ્રહ્માંડ સાથેના સંબંધનું પ્રતિબિંબ છે.
હમ
ભારતીય બુદ્ધિએ હંમેશા આકાશના રહસ્યોને પથ્થરોમાં કંડાર્યા છે. આ વારસો આપણને આજે શું શીખવી શકે છે?
સારો પ્રશ્ન છે, વિચારવા જેવો.
ફરી મળીશું આવી જ કોઈક રોમાંચક અને ઊંડાણપૂર્વકની ચર્ચા સાથે. ત્યાં સુધી આકાશ તરફ જોતા રહો અને વિચારતા રહો.
નમસ્કાર.